હા, બે શબ્દ એવા છે ને, ઘણી વાર મગજનું દહીં કરી નાખે છે. કયા બે? કેચ અને Hold. સારું, બેયનું ગુજરાતી એક જ થાય, પકડવું. મને કેમ ખબર પડે ક્યારે કેચ વાપરવું ને ક્યારે Hold વાપરવું? સમજાઈ દઉં ને, એક જ મિનિટમાં ક્લિયર થઈ જશે. સૌથી પહેલા કેચ. કેચ એટલે પકડવું થાય. જ્યારે કોઈ વસ્તુ ગતિમાં હોય અને એને તમે પકડો છો ને, કોઈ વસ્તુ ગતિમાં છે ને એને કોઈ પકડો છો ને તમે, તો ત્યારે છે ને એને કેચ કહેવાય. ફોર એક્ઝામ્પલ, હું એમ કહું, "I will catch the ball." તો જો આ બોલ ત્યાંથી આવ્યો ને ગતિમાં હતો એટલે મેં કેચ કર્યો. અને બીજી એક વસ્તુ, માની લો કે મારે એવું કેવું છે કે Hold. તો Hold ક્યારે વપરાય? જ્યારે કોઈ વસ્તુ સ્થિર છે અને એને પકડવી. ફોર એક્ઝામ્પલ, આ દિવાલ છે, એમ કહું, "Hold this દિવાલ", એટલે કે આ દિવાલને પકડો, બરોબર છે? તો આ દિવાલ કેવી છે? સ્થિર છે. એટલે સ્થિર વસ્તુને પકડવા માટે હંમેશા હોલ્ડનો ઉપયોગ થાય અને ગતિમાં કોઈ વસ્તુ હોય એને પકડવા માટે કેચનો ઉપયોગ કરવામાં આવે છે. કેવો લાગ્યો વિડીયો? મજા આવી? કમેન્ટ સેક્શનમાં એક દિલડું મૂકી દેજો મજા આવી હોય તો, અને શેર અને ફોલોનું બટન દબાઈ દેજો આવી જ રીતે અંગ્રેજી શીખવા માટે.